ગુરુ ની ઉપર ભરોસો ગુરુ ની ઉપર પ્રેમ ગુરુ ની ઉપર કૃપા એ કૃપા ને ભરોસો છે માણસ ને ભગવાન સુધી લઈ જાય ભગવાન ની કૃપા એ કરી અને મુંગો માણસ બોલતો થઈ જાય જીભ બધાય ને આપી છે બોલતા કોક ને જ આવડે પગ બધાય ને આપા છે હાલતા કોક ને આવડે હરિહરાનંદ સ્વામી કહે ખોટું હલાય નહીં કારણ વિનાના થાક હેનો લાગે છે ઘરે જાવ છો પરસેવો વળે પણ થાક લાગતો નથી કારણ કે અહીં નિંબાર કાશ્રમ મુદીનું જે હાલવાનું છે એ સાચું છે ખોટું હલાય નહીં ખોટું બોલા બહુ ખોટું બોલો એટલે આમ ગામની વાત તો એટલી બે કલાક બેહીને એક ધારીખ કરીએ ને તો પાણી પીવું પડે થાકી જાય એ જીભને નવો નવળે બીપી ઘટી જાય લો થઈ જાય પણ આ બોલવાથી થાક ન લાગે અને આ થાક તો કાંઈ નથી હા મારે તો છ કલાકનો રેકોર્ડ છે હા અમે એક વખત દ્વારિકા અંદર કથા કરતા હતા સાડા આઠ વાગે કથા શરૂ કરી પોણા ત્રણ વાગે પૂરી કરી ઘડિયાળ કાંટા મારી ઘડિયાળ ખોટી ઓલા ભાઈ માતાભાઈ ખોટી હા મેં હતી એનો સેલ પૂરો થઈ ગયો અને કોઈ કઈ કે નહીં બધા બેઠા રહ્યા છ કલાક કેમ સાચું બોલો ને એનું થાક ન લાગે સાચું હાલો એનું થાક ન લાગે સાચા ભેગા બેહો એનું ઇન્ફેક્શન એનું રિએક્શન ન આવે અને ગુરુના

ગુરુના આશ્રમે જવાનું બંધ ન કરવું ન્યા જાહો નોળિયો છે એ નોળવેલ હુંગે એટલે ઝેર કવડે ઝેર ચડે સમાજના અપલક્ષણો થી બચવા માટેનું સૌથી શ્રેષ્ઠ સાધન સદગુરુ ગુરુ આશરો છે એટલે મેં તમને કાલે કીધું તું કે ત્રીજા સંસ્કાર ની શાળા હોય તો એ ગુરુનું કુળ છે ગુરુની પરંપરાઓ ભાવનગરના રાજા કૃષ્ણ સિંહ આમ બગી લઈને બધા કામ પડતા મૂકી અને રામ બાપાના પગમાં બેહતા કે

નીચે ભજન વધે એમ માણસ નમ્ર બનતો જાય વૈષ્ણવ થતો જાય નમ્ર બનતો જાય સીધું દાખલો આપી દઉં તમને ત્રાજવામાં બે પલડામાં વજન વધે તો ત્રાજવું કે ઉપર ચડે શું થાય હા જેમ ભજન વધે ત્રાજવું નીચે ઝૂકી જાય એ માણસે પણ ભજન વધે એટલે ઝૂકવું જોઈએ ભજન વધે એટલે પગે લાગતા આવડવું જોઈએ ભજન વધે એટલે સારાનું ભાન થવું જોઈએ સત્ય અસત્યનું પ્રમાણ થવું જોઈએ